Himmatnagar ના મહેતાપુરમાં બગીચા પાસેની જર્જરિત પાણીની ટાંકી હટાવવામાં આવી. માત્ર સાત સેકન્ડમાં જ પાણીની ટાંકી જમીન દોસ્ત. આજે સવારથી દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં બે લાખ લીટરની અઢાર મીટર ઊંચી પાણીની ટાંકી હટાવવામાં આવી છે. ત્રેવીસ વર્ષ પહેલાં બનાવવામાં આવી હતી અને પાલિકા દ્વારા પીવાના પાણીની ઓવરહેડ ટાંકી હતી. કોઈ ઘટના ન બને તે માટે બગીચા વિસ્તારના રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે અને પોલીસ બંદોબસ્ત તેમજ પાલિકાના સ્ટાફ સાથે ટાંકી દૂર કરવામાં આવી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.